બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તાણાના ગોકુળ નગર સો.મા સુંદરકાંડનું ભવ્ય આયોજન કરાયું. કાંકરેજના તાણા ખાતે ઠક્કર અચરતલાલ શિવરામભાઈ પરિવાર દ્વારા શ્રી સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરાયું. કાંકરેજ તાલુકાનું વેપારી મથક થરાને અડીને આવેલ તાણા ખાતે ઠક્કર અચરતલાલ શિવરામભાઈના નિવાસસ્થાને ચિરંજીવી અભિષેકના શુભ લગ્ન પ્રસંગે સુંદરકાંડનું ભવ્ય દિવ્ય આયોજન કરાયું. આ પ્રસંગે ખૂબ જ વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેલ. થરા સુંદરકાંડ મંડળ પરિવાર, જલારામ સત્સંગ મંડળ પરિવાર, આનંદ ગરબા મંડળ પરિવાર, થરા નગરપાલિકા પ્રમુખ શ્રી નિરંજનભાઈ સોની, તાણા ગ્રામ પંચાયત સરપંચ શ્રી દશરથભાઈ ઠક્કર, તાણા ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ શ્રી ગિરીશભાઈ પટેલ, જલારામ મંદિર થરા ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજયભાઈ ઠક્કર, થરાના અગ્રણી વેપારી શ્રી અરવિંદભાઈ લાટી, થરા શહેર ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી કનુભાઈ આચાર્ય, શ્રી શાંતિભાઈ ઠક્કર તે રવાડાવાળા, અમિત ગોસ્વામી, અશ્વિન ગોસ્વામી સહિત ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે ઠક્કર અચરતલાલ શિવરામભાઈ પરિવાર દ્વારા શ્રી કૃષ્ણ ગૌશાળામાં 5100 રૂપિયાનું અનુદાન આપેલ તેમજ થરા સુંદરકાંડ મંડળ પરિવારને આવું સરસ કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપેલ અને આવેલા તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, પત્રકાર મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17.